તો ગુડ મોર્નિંગ મિત્રો, જય માતાજી, જય વછરાજ. કેમ છો બધા? મજામાં? જો કે આપણો વ્લોગ વિડીયો જોતા હોય તો બધા મજામાં જ હોય. અને સવાર સવારમાં ઉઠીને આપણે આવી ગયા છે ખેતરમાં અને ટાઈમ થયો છે મિત્રો 8 વાગ્યા છે અને આપણે ટ્રેક્ટર અને ટાંકો પાણીનો ભરી લીધો છે કમ્પ્લીટ અને દવા બવા લઈ, પંપો લઈ અને હું, અજયભાઈ ને વિજયભાઈ, અમે ત્રણેય ભાઈઓ આવી ગયા છે મિત્રો. આપણે આજે દવાનો છંટકાવ કરવાનો છે આપણા સામેના ખેતરમાં, કારણ કે આપણા જે સામેનું ખેતર છે બીજું, એ ખેતરમાં હાલે છે નેદવાનું. જો મિત્રો, 10 મજૂર આવ્યા છે નેદવા માટે. એટલે એ ખેતરમાં આજે આપણે દવા નત મારવાની, એમાં આપણે કાલે મારશું. આજે આપણે ફાઇનલી પહેલાં આ ખેતરમાં દવા મારી દેવાની છે, બરાબર? તો એવું બધું છે. તો પંપ ભરવાનું કામકાજ વિજયભાઈ ચાલુ કરી દીધું છે અને અજયભાઈ નાખે છે દવા. તો ચાલો મિત્રો, જરાક તમને દવાનું સમજાવી દઉં, તો જોતા રહેજો મિત્રો વિડીયો આગળ, મજા આવી જશે. તો મિત્રો, આ છે ઈવી સેન્ટ, 60 ગ્રામના એક પેકિંગ આવે છે આખું, બરાબર? અને આ એક ડોલમાં મિત્રો 20 ડબલા નાખી, એટલે કે 20 ડબલા નાખી અને આ પાવડર નાખી અને હલાવીને દ્રાવણ બનાવી નાખવાનું. એટલે આ એક પેકિંગમાંથી એમ માનો ને કે 20 પંપનું દ્રાવણ થાય છે 60 ગ્રામમાંથી. તો એવી રીતના છે મિત્રો ઇવેન્ટ, બહુ સારું રિઝલ્ટ છે આનું. ને મિત્રો, આ છે સ્પેશિયલી ઈર માટેનું. પછી મિત્રો, આ છે લિથલ સુપર 550, બરાબર? આ મિત્રો એક પંપમાં નાખવાનું રહેશે આપણે 30 30, બરાબર? એક પંપમાં આપણે 30 ml નાખવાનું અને આ પણ ઈર માટેનું છે અને બહુ મસ્ત મજાનું રિઝલ્ટ છે આ દવાનું પણ. તો કોઈ પણને છાંટવી હોય તો ચોક્કસ મારજો, ફાયદાકારક છે, વાંધો નથી, રિઝલ્ટ બહુ સારું છે મિત્રો. અને આ છે 500 mlનું છે આ, બરાબર? બાકી વિજયભાઈ ને અજયભાઈ બે પંપ ભરે છે આપણા ત્રણે. ને ટોલીમાં રાખ્યો છે આપણો જે દર ફેરે રાખીએ એ મોટો ટાંકો, એટલે પાણી ડૂકે જ નહીં આપણે, એટલે એ તો કાંઈ ઉપાધિ જ નથી આપણે. ને મિત્રો, બીજા નંબરમાં વાત કરું તો આપણા આ ખેતરમાં એટલી હજી ઈર તો નથી, પણ આપણે ઈરને સરપ્રાઈઝ દઈ દેવાનું છે. અત્યારથી મોટથી દવાનો છંટકાવ કરી નાખવાનો છે, એટલે ઈર આપણે આવે જ નહીં. જોકે હે થોડી થોડી જ હે, એટલી જાજી બધી કાંઈ હે નહીં, ઓલા ખેતરમાં જરાક વધારે હે. તો એવું બધું હે મિત્રો. તો ચાલો આપણે હવે દવા છાંટવાનું કામકાજ ચાલુ કરી નાખીએ, જાજી ઘડી ખોટી નથી થવું. તો ચાલો જોતા રહેજો, ફૂલ બાકાજીકી જ બોલાવાની હે.
જો મિત્રો, અજયભાઈ બનાવે છે દ્રાવણ ઇવીએટનું. મિત્રો, આપણે અડધું ખેતર કમ્પ્લીટ દવાનું છાંટી નાખ્યું છે અહીંયા સુધી અને હવે આ બાજુનું અડધું બાકી છે. તો એવું છે મિત્રો. અને ચા પાણી આવી ગયા છે જરાક મસ્ત મજાના. તો અજયભાઈ બેઠા છે, તો ચાલે મિત્રો, આપણે પણ જરાક મસ્ત મજાના ચા પાણી પી નાખીએ અને પછી પાછું ચાલુ કરીએ મિત્રો દવા છાંટવાનું. તો ચાલો, બન્યા રહેજો કન્ટિન્યુ. મિત્રો, ચા પાણી પી લીધા છે મસ્ત મજાના અને આપણા વિજયભાઈ કમ્પ્લીટ પંપ ભરીને રાખ્યા છે. તો ચાલો, પાછી બાકાજી કી ચાલુ કરી નાખીએ. કઈ નહીં, ચા ન પીધો?
ખાલી.
નેત પીધો તો ઠીક. કોફી આલી છે? હે, નેત પીવરાવે.
बड़ा हरामी हो बेटा।
તો ચાલો, પાછી બાકાજી કી ચાલુ કરી નાખીએ મિત્રો. તો ફાઇનલ મિત્રો, આપણા આ ખેતરમાં દવા છાંટવાનું કામકાજ પૂરું થઈ ગયું છે અને બપોરના વાગ્યા છે 12, 12:30. તો આપણે જઈએ છે હવે ઘર બાજુ. તો ચાલો, નીકળીએ ધીમા ધીમા ઘરે. તો ફાઇનલી મિત્રો, બપોરનો વાગ્યો છે 1 અને આપણે હમણાં આવી ગયા કમ્પ્લીટ ઘરે અને ઓલા ખેતરમાં દવા બવા કમ્પ્લીટ છાંટી દીધી છે મિત્રો. અને આપણે હવે હાવ થઈ ગયા છે ફ્રી અને બપોરનો ટાઈમ થયો છે, વાગ્યા છે 1 અને આપણે મસ્ત મજાનું નાહી ધોઈ નાખ્યું છે, કપડાં ચેન્જ કરી નાખ્યા છે અને હવે આપણે જમવાનું બાકી છે અને બપોરનું રાણું છે. તો મસ્ત મજાનું પહેલાં જમી નાખીએ અને પછી મિત્રો આપણે સૂઈ જઈએ. હવે બપોર પછી હવે આપણે કંઈ કામ છે નહીં. તો એવું બધું છે મિત્રો. તો ચાલો, હવે જમી નાખીએ અને સૂઈ જઈએ, આરામ કરી નાખીએ. તો મળીએ હવે બપોર પછી. તો ચાલો. તો ગુડ ઇવનિંગ મિત્રો, અને આપણે ઉઠી ગયા છે અને બપોર પછીના વાગ્યા છે 4. તો એવું છે મિત્રો, અને મસ્ત મજાના પી લીધા છે ચા પાણી અને આપણો જોનિયો જરાક અંદર બેઠો છે અને ક્યારનો કહે છે કે મને બારણે કાઢો જરાક. તો જરાક એને બારણે કાઢીએ મિત્રો. હાલ.
બેહી જા, બેહી જા. ઈ નહીં મેળાવે કેતા રખડવાનું છે. રખડવું મારે કે રખડવું નથી આના કરવા, નથી આના. જો કર્યા ચાલુ, નથી આના, નથી આના કરવા, નથી આના. ગુલાટીયું મારવ્યું. જો જો મિત્રો, આણે નથી આના ચાલુ કરી દીધા. <laughs> મને આવા ખેલ જ કરવા હોય. બસ ધન્ય. બાકી મિત્રો, આપણા ખેતરમાં નેદવાનું કામકાજ ચાલુ છે. 10 માણસો નેદે છે, બરાબર. અને આ બાજુ હવે પાછળ થોડુંક જ છે. આ બાજુ તો કમ્પ્લીટ નેદાઈ ગયું છે. મકાનથી લગભગ નેદવાનું ચાલુ કર્યું હતું અને જે ઓલી બાજુ છે એ બાકી છે. તો એવું બધું છે મિત્રો. અને કાલે આપણે આ ખેતરમાં મારવાની છે પાછી દવા, કારણ કે જો આ નેદવાનું આજે પૂરું થઈ જશે. તો એવું બધું છે મિત્રો. તો ફાઇનલી હવે બીજું કંઈ મિત્રો આપણે કામકાજ છે નહીં અત્યારે, અને આપણે છે હા ફ્રી. અને આમાં જોઈ લ્યો, અજયભાઈ પણ બેઠા છે, મોબાઈલ જોવે છે. અને આપણે પણ હાવ ફ્રી છે, કાંઈ કામકાજ છે નહીં. કામ છે એ બધું કાલે સવારે છે, બરોબર. અત્યારે તો આપણે પોરો ખાઈએ છે. તો મિત્રો, આજનો વ્લોગ હવે આપણે અહીંયા પૂરો કરીએ ને મળીએ કાલે પાછા નવા વ્લોગમાં. તો વિડીયો પસંદ આવે તો મિત્રો લાઈક કરી દીજો, શેર કરી દીજો અને જરાક સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. તો બાય બાય મિત્રો બધાયની, અને જય માતાજી, જય વછરાજ.